જૂનાગઢ પોરબંદર રોડ પર પાણી ફરી વળ્યા છે. સરાડિયા ગામ પાસે જૂનાગઢ પોરબંદર રોડ પાણી પાણી થઈ ગયું છે. રસ્તાઓ જળમગ્ન થતા જ વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે. માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકો ફસાઈ ગયા છે. ભાદર નદીના પાણી રસ્તા પર ફરી વળ્યા છે.
માણાવદર તાલુકાનું સરાડિયા ગામ,
સરાડિયા ગામમાં પાણી ફરી વળતા જ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
તારીખ 28/8/2024, લાઈવ દ્રશ્યો.
આપ જોઈ રહ્યા છો Zee 24 કલાક પર જૂનાગઢ પોરબંદર વચ્ચેના આ દ્રશ્યો. માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકો પણ ફસાઈ ગયા છે.
આગાહીના પગલે સતત પડી રહેલા 2 દિવસ વરસાદના કારણે જે જુનાગઢ જિલ્લાનું માણાવદર તાલુકાનું ગામ છે, જે જુનાગઢથી લઈને પોરબંદરનો સ્ટેટ હાઈવે છે, તે વરસાદના પાણી આવી જતા, ભાદર નદીનું પાણી આવી જતા જે સદંતર બંધ છે. અહીંથી માત્ર પોરબંદર 55 કિલોમીટર થતું હોય છે. જો વાત કરવામાં આવે તો અવિરત વરસાદના કારણે જે ભાદર નદીમાં ભારે પૂર આવી જતા જે સરાડિયા ગામ છે તે પણ બેટમાં ફેરવાયું છે. અહીંથી 36 ગામો છે તે સંપૂર્ણ સંપર્ક વિહોણા થયા છે. અવિરત વરસાદના કારણે જે આ કફોડી હાલત થઈ છે તે આપ જોઈ શકો છો. વાત કરવામાં આવે તો આ નેશનલ હાઈવે 24 કલાકથી સદંતર બંધ છે અને અવિરત વરસાદનું પ્રમાણ શરૂ છે. અશોક બારોટ, ઝી મીડિયા, જુનાગઢ.